તમારા સમરણ કરીએ.
એવા ખોડલ માતા રે તમાર સમરણ કરીએ.
આતે ખોડલ માતા રે તમારા સમરણ કરીએ.
લાગીએ લળી લળી પાય, ખોડલ માતા રે તમાર સમરણ કરીએ.
એ લળી લળી લાગીએ અમે પાય. આવ ખોડલ માતા રે તમારા સમરણ કરીએ.
આજે કોણ કે પોકરણ ગઢનો રાજ વીરે.
આજે કોણ કે હું પોકરણ ગઢનો રાજ વીરે.
અજમલ હોય અમારા નામ, વન કે હું પોકરણ ગઢનો રાજ વીરે.
એ અજમલ હોય અમારા નામ, કોણ કે પોકરણ ગઢના રાજ વીરે.
આજે કેડે એક તારી અંગ જામર પેરા.
આજે કેડે રે કટારી અંગે જામારે પેરા.
હાથમાં સિલોઈ તલવાર, કેડે રે કટારી અંગ જામર પેરા.
હાથમાં સિંહોરી તલવાર, કોણ કે પોકરણ ગઢના રાજ વીરે.
આજે પર દાન વિનાની સભા મારી સુની રે લાગે.
રે વિનાની સભા સુની લાગે રે.
એ સોના પોકરણ ગઢના રાજ, પરદાન વિનાની સભા મારી સુની રે લાગે.
સોના નગર ને રાજ, આવી પ્રજા રે વિનાની સભાયું સુની લાગે રે.
યાદે રાજા રે બોલાવે આવજો રે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આવો તમે રાજને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવજો.
હાલો.
આજે રાજા બોલાવ્યા પરધાન આવી રે.
આજે રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા રે.
આવ્યા અમે રાજને દરબાર, રાજાના બોલાવ્યા પરધાન આવી રે.
એ આવ્યા રાજને દરબાર, રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા રે.
અરે મહારાજા પ્રણામ. અરે મહારાજા, અત્યારે શું કામ પડ્યા?
અરે પ્રધાનજી.
જી મહારાજા.
તમને બોલાવવાનું કારણ એક જ છે કે નગરની અંદર ફરવા ગયા ઘણો સમય થઈ ગયો છે.
હા મહારાજા.
અરે ચાલો પ્રધાનજી, આપણે આજ નગર ચર્ચા કરવા જવું છે.
તો ચાલો.
આજ રાજાને પ્રધાન બંને ચાલી અરે.
આજે રાજાને પ્રધાન બંને આવ્યા રે.
જોવા નગર મોજાર, રાજાને પ્રધાન બન ચાલી અરે.
રાજાને પ્રધાન બંને આવ્યા રે.
હે વાવણે કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણે કરવા હાલા રે.
વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે.
સામે તે મળ્યા અજમલ રાજા, સુકન માટે રાખાયો રે.
સામે મળ્યા અજમલ રાજા, સુકન માટે રાખાય રે.
પાછા વળીને ઘેર હાલા ખેડૂત ભાઈ, વળીને ઘેર આયા રે.
એ પાછા વળીને ઘેર હાલ્યા ખેડૂત ભાઈ, પાછા વળીને ઘેર હાલ્યા રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
એ ખેડૂત ભાઈઓ કંઈક સારા કામે જતા હોય લાગે છે. એ આપણને દેખી અને કેમ અવળું ફરીને ઉભા છે? તો જાઓ ત્યારે તમને પૂછી જવો.
અરે ખેડૂત ભાઈઓ, આ મહારાજાને જોઈને આમ અવળું ફરીને કેમ ઊભા છો?
હવ ભાઈ સમથા
હાવ અમથા નો ઊભા હોય ને, કઈક કારણ તો છે ને.
મહારાજાને જોઈને જ કહે. અરે મહારાજા પ્રણામ.
હેલો. અરે ખેડૂત ભાઈઓ, અમે જ્યારે નગરની અંદર ફરવા નીકળ્યા ત્યારે અમને દેખીને તમે કેમ અવળું ફરીને ઉભા છો?
અરે મહારાજા, અમે વાવણી કરવા જતા હતા અમારી ખેવાડીએ, પણ અમે નગરીના લોકો એમ કહે છે કે રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે.
અરે ખેડૂત ભાઈઓ, તમારી કઈ ભૂલ થતી એવું લાગે છે. હું તમને તમે સાંભળો. આજ લાસાર લક્ષ્મીને સગુણા દીકરી રે,
આજે લાસાને લક્ષ્મીને સગુણા દીકરી રે,
એ સગુણા હૈયા કેરો મારે હાર. લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી રે,
સગુણા હૈયા કેરો હાર, સમીને સગુણા દીકરી રે.
આજે શાન રે કારણે રે રાજન વાંજિયા કહેવાયો.
આદેશને રે કાજે રે અજમલ વાંઝિયા રે,
એ સાચે સાચી કર્યો યમને વાત, આને રે કારણે અજમલ વાંજિયા કહેવાય.
એ હાથે હાથે કરો યમને સાને રે કાજે રે અજમલ વાંઝિયા રે.
અરે ખેડૂત ભાઈઓ, લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં રાજન કઈ રીતે વાંજ્યો કહેવાય?
અરે હા મહારાજા, દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય. બાડો બુબળો લંગડો રાજકુમાર હોય તો રાજગાદી ચલાવે, નકર આ રાજગાદીને એક દિવસ તાળા દેવાય મહારાજા.
અરે ખેડૂત ભાઈઓ, તમારી કેવી વાત સત્ય છે. આજે તમને માઠા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈ તમારા ખેતરમાં વાવણી કરવા દેજો.
ભલે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
હજુ તો આપણે પાદરમાં પગ્યા છીએ, તો આટલું આપણને જાણવા મળ્યું છે, તો ચાલો આપણે આગળ જઈએ.
ચાલો મહારાજા.
હાલ. આજ રાજા ને પરદાન બન ચાલી અરે,
આજે રાજાને પ્રધાન બંને હાલી,
જોવા નગર મોજાર, રાજા ને પરધાન બન ચાલી અરે.
જોવા નગર મોજાર, રાજાને પ્રધાન બને હાલી.
એ હું રે રબારી રે વાલા પોકરણ ગઢનો,
હું રે રબારી રે પોકરણ ગઢનો,
એ હાર મારે સારવી છે ગાયું ને ભેંસું રબારી રે વાલા પોકરણ ગઢનો.
હારે મારે ચાર વિશે ગાયો ને ભેંસો રબારી રે પોકરણ ગઢનો.
આ મારો ભાઈ ગયો હશે કે નહીં ઢોરામાં? તો લાય ભાઈ રૂપા ના બોલાવું. લા ભાઈ રૂપા હોય, હાલ હવે.
કા ભાઈ?
કા ભાઈ જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
ચિનકોર હતો
હા, ગાયુંમાં
તે હવે ગગલો
શું હવે? ગગલો ગાયુંમાં છે.
તે બોલાઈ ના આયા.
લે બટા ગગા હે.
આજે કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. એ આવ્યો ટેકરી મોજાર, કાકા મારા.
આવ્યો ટેકરી મોજાર કાકા મારા, આજ કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
કાકા શું કામ પડ્યું?
બાપા બોલાવે, શી ખબર?
શું કામ હે?
ગાયુંમાં ગયો તો કે નહીં?
ના રે ના, નતું જવું એમ.
કા
આજ મને એમ તો કે આજ રજા જેવું એટલે નથી જવું.
પચમ નતું જવું? પણ આપણે ઢોરા વાળાને રજા જેવું આવે જ નહીં.
કા ચેમ ના આવે?
એટલે ઢોરા વાળાને રજા આવે?
આખા મલક ના ઢોરા જાય તો રજા ના આવતી ભરવાડું ને
ના ના, ગાયું જાતો.
નથી જવાનું.
એટલે ભાઈ રૂપાને સમજાય ને જાય.
જાન બેટા ગાયુંમાં
ના ના
એટલે જા.
ના ના,
એટલે જા ને,
નથી જવાનું.
શું તને વાંધો?
વાંધો તો ઘણો હે, તમારેથી નહીં પૂરો પડે, નહીં પૂરો પડે.
પણ બોલ ને. હે, એટલે પૂરો પડશે, બોલ તઈ ને.
મારો ઓલો આણા તેડી આવો તો જવું.
લે હજે તાર કાકા નું વહુનું આણું નથી તેડ્યું, તારી વહુનું ક્યાં વારો આવે? ગાયુંમાં જા, આણા તેડવા નથી જવું.
એ ગાવલડી સારવા નહીં જો રૂપા કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે.
નહીં જાઉં કાકા, ગાવલડી સારવા નહીં જાઉં.
એ ગામના છોકરા મને કીજાવે, રતનનો છોકરો વાંઢો રે.
કરો વાંધો રે.
હવે કાકા તું ગાયું સારો જાતા રહો ને આણા અમે તેડી આવી.
હેલો
નહીં કે હા તે વાંધો નહીં.
હા હા
ભાઈ રૂપા, હવે આણા તેડવા જવું પડશે.
હા
આ ગગલો રિયાણો છે તો જીનકોર હાલ છું.
હા હા તો આણા તેડી આવી. હાલો.
હાલો તારે. એ આણલા તેડવા હાલા ર બારી વાર, આણલા રે તેડવા હાલા રે.
આણલા તેડવા યાર વારી વારી, આણલા તેડવા યાર.
માતે મળ્યા અજમલ રાજા, સુકન માટે રાખાયો રે.
સામારે મળિયા અજમલ રાજા, સુકન માઠેરા થાય રે.
ભાઈ ગગા, આણા
હા આના તેડો જવા નહીં, અજમલ રાજા આમાં મળ્યા.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
એ રાયકા ભાઈઓ કંઈક સારા કામે જતો એવું લાગે છે. એ આપણને દેખી અને અવળું ફરીને ઊભા છે, તો જાઓ જરાક તપાસ કરો.
હા મહારાજા. રામ રામ રાયકા ભાઈ,
રામ રામ પ્રધાનભાઈ.
તૈયાર થઈને એમ કઈ બાજુ?
એટલે અમે જતા આમ કામે ને કઈ વસ્તુ ભૂલી ગયા, તમે વિચારવી.
ના ના, આમ કઈક અમને અને મહારાજાને બેન જોઈને અવળું ફરીને ઉભા રહી ગયા હોય એવું લાગે.
ના ભાઈ ના.
જે હોય હાચું કહો, મહારાજાએ મને મોકલ્યો છે.
એ લાંબી લાકડીયું ઘેર ભૂલા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
લાંબી લાકડીયું તમારા હાથમાં રાયકા ભાઈ, લાંબી લાકડીયું તમારા હાથમાં રે.
પીળી બાકસ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, પીળી બાકસ ઘેર ભૂલા રે.
પીળી બાકસ તમારી સાથે રાયકા ભાઈ, પીળી બાકસ તમારી સાથે રે.
નાણાની પોટલી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, નાણાની પોટલી ઘેર ભૂલા રે.
નાણાની પોટલી તમારી સાથે રાયકા ભાઈ, નાણાની પોટલી તમારી સાથે રે.
ભાઈ રૂપા, આવડા બધું જાણે.
આ તો દેવનો દીકરો બધું જાણે મારે.
એટલે પણ તમને ખોટું બોલતા ના આવડતું એ કઈ.
એટલે આ
હાથમાં લાકડા એને પાકે લાકડીયું ઘરે ભૂલી ગયા, આ મોઢામાં બીડું છે, ખિસ્સામાં ફરી છે, બોલો તોય પણ તમને ખોટું બોલતા ના આવડતું.
એટલે આને નો
બોલો.
એમ કરો ને, મહારાજાને જઈને કહો કે રાયકા ભાઈ સાવ સત્ય વાત કહે છે, કોઈ જાતની રીત તો નહીં ચડે ને.
હા, પૂછતો આવું.
પૂછતા આવો.
અરે મહારાજા, રાયકાભાઈ એમ કે છે કે સાવ સત્ય વાત કરશે તો રી તો નહીં સડે ને.
અરે પ્રધાનજી, રાયકા ભાઈને કહો જે હોય તે સત્ય કહે, અમને કોઈ રી નહીં ચડે.
અરે રાયકાભાઈ, જે હોય તે સત્ય કહી દો.
અરે મહારાજા, અમે નહીં પણ આખી પોકરણગઢની પ્રજા આપનો મુખ જોવા રાજી નથી મહારાજા.
અરે કઈ કારણ?
અરે મહારાજા, હા પાપી પેટે વાંચ્યા છો એ માટે.
અરે પ્રધાન, અરે રાયકા ભાઈ, તમારી કઈ ભૂલ થતી હોય લાગે છે. હું કહું તો તમે સાંભળો. આજ લાસાર લક્ષ્મીને સગુણા દીકરી રે,
આજે લાસાને સગુણા દીકરી રે,
એ સગુણા હૈયા કેરો મારે હાર, લાસારે લક્ષ્મીને સગુણા દીકરી રે.
સગુણા હૈયા કેરો આશાને લક્ષ્મી રે સગુણા દીકરી રે.
યાદે સાને રે કારણે રે રાજન વાંજિયા કહેવાય.
આજે સાને રે કાજે રે રાજા વાંધિયા કહેવાય.
એ સાચે સાચે કરો અમને વાત, સાને રે કારણે રે રાજન વાંજિયા કહેવાય.
કહો અમને સાચે સાચી વાત, સાને રે કાજે રે રાજા વાંધિયા કહેવાય.
અરે રાયકા ભાઈઓ, લાસા, લક્ષ્મી અને સગુણા અમારે ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું કઈ રીતે વાંચ્યો કહેવાય?
અરે મહારાજા, તમે સમજ્યા નહીં. દીકરી છે પારકા ઘરની થાપણ છે. હાથ ભરણાવો એટલે કાલ પોતપોતાના સાસરે જલી જશે મહારાજા. પાછળથી લૂલો કે લંગડો પુત્ર હશે તો મહારાજા રાજ ચાલશે, નકર એક દીના સમય રાજને તાળા દેવાઈ જશે મહારાજા.
અરે રાયકા ભાઈઓ, તમારી કેવી વાત પણ સત્ય છે. આજે તમને માઠા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈ તમારા દીકરાના વહુનું આડું તેવડા દેજો.